ધોરણ :- 9, વિષય :- ગુજરાતી, GSEB, Gujarat Secondary Education Board, દ્વિતીય કસોટીનું માળખું, વર્ષ :- 2024-'25. દોસ્તો, જાન્યુઆરી મહિનામાં આપણી દ્વિતીય કસોટી થવાની છે. દ્વિતીય કસોટીનો અભ્યાસક્રમ આ પ્રમાણે રહેશે. ગદ્ય એટલે કે પાઠ 14, 16, 18 અને 20. પદ્ય એટલે કે કાવ્ય 13, 15, 17 અને 19. આટલા ગદ્ય અને પદ્યમાંથી 70% જેટલું પૂછાશે, એટલે કે 35 માર્ક્સનું. પ્રથમ પરીક્ષામાં જે આપણો અભ્યાસક્રમ હતો એમાંથી 30% જેટલું, એટલે કે 15 માર્ક્સનું પૂછાશે. અને મોઢે કરવાના જે કાવ્ય છે તે 13 અને 17 નંબરના રહેશે. અભ્યાસક્રમ ક્લિયર થયો? હવે આગળ વધીએ. પરીક્ષાની અંદર વિભાગ એ ગદ્ય વિભાગ રહેશે, જેના ગુણ 12 રહેશે. બરાબર? હવે એની અંદર અ વિભાગ. અ વિભાગમાં નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. એમાં શું હશે? તો કે કર્તા અને કૃતિ, કૃતિ અને સાહિત્ય પ્રકાર, કૃતિ અને પાત્ર તથા પાત્ર અને ઉક્તિ. આ ચારમાંથી ગમે તે પૂછાશે. 2 માર્ક્સના જોડકા રહેશે. બમાં હશે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પ્રત્યેકનો એક ગુણ રહેશે, જેનો પ્રશ્ન ક્રમાંક 3 અને 4 રહેશે. એટલે કે જે ખાલી જગ્યા હશે એના કૌંસ આપેલા હશે, એમાંથી જે ખરો જવાબ છે, અપ્રોપ્રિએટ વર્ડ છે, એ તમારે શોધીને લખવાનો રહેશે. બે ખાલી જગ્યા છે, બંને કમ્પલસરી. ક, આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. ગુણ 2. એટલે અહીં પણ તમને બે પ્રશ્ન પૂછાશે, ઓપ્શનમાં કંઈ નથી, બે પ્રશ્ન પૂછાશે અને બંનેના જવાબ લખવાના રહેશે, કમ્પલસરી. ડ વિભાગ, આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. પ્રશ્ન ક્રમાંક 7 અથવા 7, એટલે એકના અથવામાં એક પૂછેલો હશે. ગુણ એના 2 રહેશે. તમને તો જે પાક્કો આવડતો હોય એ જ ઉત્તર તમારે લખવાનો, બંને લખવાની કશી જરૂર નથી. ક્લિયર? ઈ, આપેલા પ્રશ્નોના 8-10 વાક્યોમાં મુદ્દાસર ઉત્તર લખો. ગુણ 4. અહીંયા પણ તમને પ્રશ્ન ક્રમાંક 8ના અથવામાં 8 આપેલો હશે. તમારે શું કરવાનું છે? જે પાક્કો યાદ કરેલો હોય અને આવડતો હોય એ લખવાનો. વિભાગ એ અહીં સમાપ્ત થશે. હવે શું કરવાનું છે? વિભાગ બી આવશે, જે પદ્ય વિભાગ રહેશે અને 12 માર્કનો રહેશે. તમારે વિભાગ બી નવા પાના પર લખવાનું છે. ખબર પડે છે? વિભાગ બી નવા પાને લખવાનું, જેમાં અ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. 2 માર્કના પૂછાશે. હવે અહીં શું છે? કર્તા અને કૃતિ, કૃતિ અને સાહિત્ય પ્રકાર, અથવા તો કર્તા અને ઉપનામ, આ ત્રણમાંથી કંઈ પણ પૂછાશે. ક્લિયર? બ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. અહીં પણ તમને બે ખાલી જગ્યા પૂછાશે, જેનો એક ખાલી જગ્યાનો એક ગુણ રહેશે. કૌંસમાંથી શબ્દ, યોગ્ય શબ્દ તમારે પસંદ કરી ને ખાલી જગ્યા આખી જ ફરીથી લખવાની છે અને જવાબના નીચે અંડરલાઈન કરવાની છે. સમજ પડી? હવે આવશે ક, કે કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. પ્રશ્ન ક્રમાંક 13 હશે, જેમાં હવે તમને મેં અગાઉ બતાવી જ દીધું કે મોઢે કરવાના કાવ્ય કયા, તો 13 અને 17. હવે આ કાવ્ય પંક્તિ પણ 2 માર્કની પૂછાશે. ક્લિયર? ડ, આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. અહીં 2 ગુણ રહેશે, બે પ્રશ્ન પૂછાશે. તમને જે આવડતો હોય તે એક જ લખવાનો છે, કેમ કે પ્રશ્ન ક્રમાંક 14ના અથવામાં 14 હશે, એટલે જે એક આવડે તે લખવાનું. ઈ, આપેલા પ્રશ્નોના 8-10 વાક્યોમાં મુદ્દાસર ઉત્તર લખો. ગુણ 4. અહીં પ્રશ્ન ક્રમાંક 15ના અથવામાં પ્રશ્ન ક્રમાંક 15 આપેલો હશે, એટલે તમને જે આવડતો હોય, પાક્કો મોઢે કરેલો હોય તે એક જ લખવાનો. વધારાના પ્રશ્નો અટેન્ડ કરવાની કોઈ જરૂર નથી, જે આવડે તે જ લખવાનું. ક્લિયર થયું વિભાગ એ અને બી? હવે આગળ વધીએ. ચાલો ત્યારે હવે વિભાગ સી વ્યાકરણ વિભાગ છે, એ પણ 12 માર્ક્સનો રહેશે, પ્રત્યેકનો એક ગુણ રહેશે. ગદ્ય વિભાગ 12 માર્ક્સ, પદ્ય વિભાગ 12 માર્ક્સ, વ્યાકરણ વિભાગ 12 માર્ક્સ. પ્રશ્ન ક્રમાંક 16થી 27 સુધીના પ્રશ્ન રહેશે. ક્લિયર? જેમાં પ્રશ્ન ક્રમાંક 16થી 22માં હેતુલક્ષી પ્રશ્નો, હશે. ક્લિયર? હવે આગળ જોઈએ કે હવે 16મા પ્રશ્નમાં શું પૂછાશે? તો કે નીચે આપેલા શબ્દની સાચી જોડણી કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી શોધીને લખવાની છે, એટલે કે સાચી જોડણી. 17માની અંદર હશે શબ્દની સાચી સંધિ છોડવાની છે. 18મામાં શબ્દનો સાચો સમાનાર્થી શબ્દ શોધીને લખવાનો છે. 19મામાં નીચે આપેલો સમાસ ઓળખાવો. સમાસનો વિગ્રહ નથી કરવાનો, માત્ર કયા સમાસનું ઉદાહરણ છે એ જ લખવાનું છે. 20મો પ્રશ્ન, આપેલા શબ્દમાં કયો પ્રત્યય લાગ્યો છે? પૂર્વ પ્રત્યય, પર પ્રત્યય કે એક પણ પ્રત્યય નહીં, એ તમારે જણાવવાનું છે. શબ્દ આપેલો જ હશે. 21મો પ્રશ્ન, આપેલા રૂઢિપ્રયોગનો સાચો અર્થ શોધીને લખો. ઓપ્શન આપેલા જ હશે, એક પ્રશ્ન હશે અને એના ઓપ્શન હશે, એમાંથી જે સાચો અર્થ હશે એ તમારે શોધીને લખવાનો. 22મો પ્રશ્ન, નીચેના શબ્દોનો વિરુદ્ધાર્થી શબ્દ શોધીને લખો. અપોઝિટ, વિરોધી શબ્દ શોધીને લખવાનો છે. વૈકલ્પિક પ્રશ્ન કહેવાય, કેમ કે અંદર તમને કૌંસમાં ઉત્તર આપેલા હોય એ તમારે શોધીને લખવાના છે. પ્રશ્ન 23, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. બે ત્રણ શબ્દ આપેલા હશે જેનો એક મિનિંગ નીકળતો હશે, એટલે કે શબ્દ સમૂહ હશે, તો એનો જે ખરો શબ્દ આવડતો હોય એ તમારે લખવાનો. 24મો પ્રશ્ન, વાક્યમાં રૂપાંતર કરો. વિધિ પ્રકારનું વાક્ય, નિષેધ પ્રકારનું વાક્ય, કર્તરી, કર્મણી, ભાવે કે પ્રેરક, આમાંથી કોઈ પણ વાક્ય હોઈ શકે. આગળ પ્રશ્ન 25, કૌંસમાં આપેલ સૂચના મુજબ વાક્ય પરિવર્તન કરો. બરાબર? એટલે અહીંયા વાક્ય રૂપાંતર કરો, વાક્ય પરિવર્તન કરો. અને 26મો પ્રશ્ન હશે, નીચે આપેલા વાક્યમાંથી રવાનુકારી શબ્દ શોધીને લખો. બરાબર છે? અને 27મો પ્રશ્ન રહેશે કે નીચેના શબ્દના ધ્વનિ ઘટકો છૂટા પાડો, એટલે કે સ્વર અને વ્યંજન. ક્લિયર? એટલે આજે 24મો પ્રશ્ન અને 25મો પ્રશ્ન હશે વાક્યમાં રૂપાંતર કરો, એટલે એ મેં જે કહ્યું એ જ પ્રમાણે વિધિ વાક્ય, કર્તરી, કર્મણી, ભાવે કે પ્રેરક વાક્યમાંથી પૂછાશે. ક્લિયર? વ્યાકરણ વિભાગમાં સમજ પડી ગઈ? હવે આગળ વધીએ. વિભાગ ડી, અર્થગ્રહણ, લેખન વિભાગ, એ 14 માર્ક્સનો રહેશે. નવો વિભાગ ઓલવેઝ નવા પાના પર લખવાનો.
હવે અની વાત કરીએ વિભાગ ડીમાં કે વિચાર વિસ્તાર એટલે કે અર્થ વિસ્તાર. બે આપેલા હશે, તમને જે ગમે તે એક લખવાનું, 3 માર્ક્સ રહેશે. બની અંદર અહેવાલ લેખનના અથવામાં પત્ર લેખન. જો યાદ રાખો, અથવા એ તમને સગવડ પડે એટલા માટે આપેલું હોય છે. તમારે બંને પ્રશ્ન એટેન્ડ કરવાના, લખવાની જરૂર નથી. જે પાક્કો એક આવડતો હોય તે લખવાનો ને બંને પાક્કા આવડતા હોય તો પણ એક જ લખવાનો. અહેવાલ લેખનના અથવામાં પત્ર લેખન. ક, પદ્યાત ગ્રહણ અથવા ગદ્યાત ગ્રહણ. આમાં પણ બે જો આપ્યા છે, પદ્યાત ગ્રહણ અને ગદ્યાત ગ્રહણ. જે આવડતું હોય ને એ જ લખવાનું, 2 જ માર્ક્સનું છે. અને ડની અંદર નિબંધ લખવાનો છે. નિબંધ 6 માર્ક્સનો રહેશે. ક્લિયર? સમજ પડે છે તમને બધાને? કોઈ પણ મૂંઝવણ હોય, કંઈ સમજ ના પડતી હોય તો મને કમેન્ટમાં લખીને જણાવો. All the best for exam.